તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં હશો. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીએ અને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા 1:30 થઈ ગઈ. ઘડિયાળ તો નહીં પણ ફોનની ઘડિયાળમાં આપણે જોયું અને કારખાને આવીને જો માથું બાથું ઓરવી નાખ્યું. અને અહીંયા જો આપણે બરો મૂતરી ગયો એટલે તાવ પણ આવી જતો હતો. અત્યારે બપોરો કરવા બેસવાનું છે. તો આશુબેનની તો હિંચકા મીચે છે, કેમ કે વેકેશન હતું એટલે લેસન કરીને હવે હિંચકા મીચે છે. તો બપોરાની રસોઈ બને છે, એટલે અડધી રસોઈ બની ગઈ, પણ હવે બાજરાના રોટલા મારી મમ્મી બનાવે. તો હાલો, અમારે જો ગામડામાં આવવું હોય, ગરમ ગરમ ખાવાનું હોય તો તમે પણ બાજરાના રોટલાના વિડીયો જોઈ લ્યો. અહીંયા જો બાજરાનો રોટલો સડે એટલે ઊનો ઊનો રોટલો ખાઈ લે. શાક કેનું બનાવ્યું? ગુવાર બટેકાનું શાક.
રામ રામ, જય માતાજી. જો રોટલો કર્યો, હવે બપોરો દેવો હોય અસવિનભાઈને. ગયા તા આજ હવારે રોટલા નતા કર્યા, ઘઉંને જ બનાવી. અને જઈતી મારા હાહુને ઘેરે, તો અહીંયા ખબર કાઢવા મારા દેરના છોકરાને માંદો થઈ ગયો હોય ને એટલે જક્ષી કાકાની જે દવાખાને ઘડીક રહું.
હાલો, અહીં જો બાજરાનો રોટલો બની ગયો ને આપણે બપોરો કરવા બેસી જાય. આ રસોડામાં બેસી જાય એટલે લીંબુ નાખીને મજા આવશે ખાવાની. અહીંયા જો ગેસ છે, પણ અહીંયા દેશી ચૂલા ઉપર રોટલો મજા આવે છે. જો હિંચકામાં કોણ હતું? રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો પેલા મારે ખાવાના, પછી તું બેને ખાવાના.
લાલ હોજી જે છે કેવું લાગે?
એવું લાગે. હાલો, રામ રામ, જય માતાજી. જો આજે અમે હે ને હિંચકા ખાઈ હી.
કોનો હિંચકો? માનસીબેનનો.
માલો હે માલો.
તું તો હવે નનકી નથી.
આ હું નંગે હોઉં.
અત્યારે જો 1:45 વાગી ગયા અને ગરમા ગરમ જો રોટલો, અમારે બાજરાનો રોટલો આપણા માટે બપોરો કરવા બેઠા છે. 1:45 વાગી ગયા, કારખાને આવ્યા હતા અને 1:30 વાગે આપણે વ્લોગ બનાવવાનું શરૂઆત કર્યું હતું. તો એક ભાઈબંધને જવાનું છે ગારીડા દેશી વૈદાગર દવા લેવા, તો ટાઈમ મળશે તો લેવા જઈશું, પણ અમે એ ભાઈને ફોન કરી દઈએ દેશી વૈદને, તો ઘરે છે તો જઈશું. તો વ્લોગ હવે આપણે શરૂઆત પાછું કર્યું છે, તો ચેનલને સપોર્ટ કરજો અને નવી ચેનલ પણ થોડાક સમય પછી આવશે. અને હાલો ગરમા ગરમ બાજરાનો રોટલો ખાવા. જો અમારા ગામડામાં આવવું હોય, ઘઉંની રોટલી છે, પણ હવે સવારમાં આપણે ઘઉંની રોટલી ને ઘી અને બપોરે બાજરાનો રોટલો, સાંજે બાજરાનો રોટલો અને ટમેટું. શિયાળામાં ટમેટું ને બાજરાનો રોટલો ખાવા મજા આવે. જે આપણે ખેતીવાડીનો બ્લોગ તમને બતાવવાનો છે, થોડા સમયમાં બતાવશું આપણે. બધા જોઈજો શાક કેનું છે.
બધાએ બપોરો કરી લીધો. આશરે ગુવાર બટેકાનું શાક છે, ગુવારનું. હાલો તો બપોરો કરવા. જો પાણીનો લોટો પણ ભરી રાખ્યો છે. હવે આપણે અપા નથી, પણ કીધું જમવા બેઠા પછી ઊભું ન થાવ ઘડીએ ઘડીએ. હાલો તો કોપટી પેલા બહુ નનકા હતા ને ત્યારે બહુ ખાતા, મજા આવે આ કોપટી ખાવાની. મકાઈના રોટલાનો વિડીયો બનાવો, બહુ મજા આવી જાય, અમને પણ મજા આવી જાય. અમે ઘણા સમય પછી જોયો જ નથી મકાઈનો રોટલો, એટલે મકાઈ થોડી પડી દરાવીને અમે રોટલો બનાવો છે, તમને વિડીયો બતાવશું. તો જય માતાજી.
આ કાંઈ દુખે?
ના, એમ નથી.
દુખાવો ક્યાં આવ્યો? એ ક્યાં આવ્યો? પગમાં ફેરવો, ફેરવો, ફેરવો.
એમ કાંઈ વાંધો નહીં.
એમ તો કામે જાય નહીં, કામે જાય
એક છે ને પગ મને આમ ખેંચાવે, લંગડો.
સવારમાં.
તાણિયામાં તકલીફ પડી, તાણિયો ખેંચાઈ ગયો. આ જે તાણિયો આવે ને, આ તાણિયો, તાણિયામાં ખબર પડી. આ તાણિયો કહેવાય ને, આની અંદર ખબર પડી. ત્યારે આમ પગ મૂકો ત્યારે આમ આપણે આમ મૂકો એને બદલે આમ થઈ જાય એવું થાય, ઝટકાઈ જાય પગ.
ના, એમ તો આમ સરખો જ હાલે હાલે હાલો.
હા, જ્યાં મૂકવું અહીંયા જ પડે. બતાવ્યું કોઈ
આ ઓમ તમે કેમ કહો એવું છે. આ તો એ બાવાજી કરે અહીંયા જ્યો તો પીડો તો ને એવાકમાં તો એ કે રગ દબાઈ જાય તારે,
રગ અહીંયા થોડી દબાઈ જાય છે. રગ રગ દબાઈ ને રગ ઉપર તાણિયો રહ્યો ને એની અંદર માર પડ્યો હોય.
એને એવું કીધું. હા,
એટલે ત્યારે જ્યારે તમને એ દુખે ત્યારે આમ દુખવા માંડે કે ખાલી આમ પગ હરખો મુકાય, ખેંચાય ખેંચાય, તાણિયામાં તકલીફ પડી.
આમ પગ ખેંચાય ખાલી. હા,
દવા લેવી છે તમારે એમને મુકાવું.
દવા લઈ લીધી ને હવે આપણે જઈ ઘરે. ને બીજલભાઈને પણ 20 રૂપિયાની દવા ખાલી, નહીં બીજલભાઈ?
હા,
એટલે આને શું કહેવાય, આને શું ફળ કહેવાય? આ શોખનું, એ શોખનું ડીંડલા, ડીંડલા, દેશી ડીંડલા.
ડેંડલા.
આવા ડીંડલા તમે કોઈ દી જોયા નહીં હોય. આયા તા દવા લેવા રોપા લેતા જઈ નહીં
હા, રોપા બહુ સારા લાગે છે,
રોપા. હા, અમે તો જોયા ત્યાં યાદ કર્યા.
શોખ ના છે, શોખ ના.
શોખના શોખ એક જાતનો થઈ ગયો કે આ આપણે છોડવા અહીંયા દેખા ને દવા લેવા ગયા હતા અહીંયા કણે ગારીડા ગામ ગયા હતા દેશી વૈદાગર. ને બીજલભાઈને હેન્ડલ થોડુંક પગમાં પડ્યું, તકલીફ થઈ ગઈ હતી. તો કીધું હાલો આપણે એમના ભાઈબંધ હતા, મુલાકાત કરી ને ઉસ્માનભાઈએ બહુ સારી દવા આપી અને બહુ બહુ મજા આવી જાય. તો અમે કીધું રસ્તામાં આ લઈ જઈ, ઘરે લઈ જઈને ભાઈ વાવી દઈશું.
પછી હોટલમાં પણ જવાનું જમવા.
અરે વાહ, ના ના હોટલમાં નથી જમવું ભાઈ, ખાલી ઘરે પગાડો એટલે બસ. આ તો સેવાનું કામ છે. આપણી સેવા કરે ને માતાજી ભગવાન આપણને આગળ લાવે. તમે સપોર્ટ કરો ને આ ભાઈ આપણે જો આમની બધાની સેવા કરવાની, કેમ કે આપણને ખબર છે કે અહીંયા તકલીફ છે એ દૂર થઈ જાય તો આપણે માણસોને લાવવાનું શું વાંધો? આપણે તો અહીંયા બેહવાનું અહીંયા મોટરસાઇકલ થાર પણ કાપીને જાય છે. એટલે હવે બીજલ કાકાને કીધું લાવો હું હાકી લઉં મોટરસાઇકલ, પણ ના પાડે, નકર થાર બાર સાઈડ આપણી ન કાપી શકે. કાપી શકે બીજલ કાકા?
ન કાપે હો, કદાચ એ આપણી કાપી જાય, આપણે એની ન કાપી.
એમને એમને થારની સાઈડ ન કપાય અને આપણે કપાઈ જાય. હું હાલો અડધે પોગી ગયા મૈકા જેટલે ને જવાનું હવે ઘરે, કેમ કે આપણે એરપોર્ટ જવાનું હતું પણ મોડું થઈ ગયું એટલે, નકર એરપોર્ટ દેખાડવા બલૂન દેખાડવા બીજલ કાકાને લઈ જવું. નહીં ક્યાંથી લઈ જઈશો બલૂન દેખાડવા મને?
ઓલા બુધવારે
ઓલા બુધવારે બલૂન દેખાડવા ચોક્કસ લઈ જવાના છે. તમે પણ વિડીયોમાં જોઈજો, કેમ કે હવે તો આપણે ઠેઠ બહાર જ નીકળી જવાનું છે. અહીં ગામમાં વ્લોગ બનાવતા હતા, હવે પછી ગામો ગામ વ્લોગ બનાવવા જવાનું છે ને ધામો ધામ. તો
આ મેં
હવે થાર બાર આવતી નથી, આપણે જો સાઈડ કાપી દીધી.
ગાયું સરે ફળ
હા ગાય માતાજી છે, ગાય સરે. કેટલો હાલે? 80 નેવ હાલે?
80 80
80 80 ને ટેસી આપણને ત્યાં તો 192 હાલે. કેટલું? 192 હો હાલે કોઈ દી.
રોડ થઈ જાય નાનો.
રોડ થઈ જાય નાનો. આ તો ભાઈ ભાઈબંધ દોસ્તારની મોજ છે. બાકી જોતા રહેજો વિડીયો. જ્યાં ત્યારે તો કઈ બોલાય એવું નતું, કેમ કે એને પગ દુખતો હતો એટલે. હવે વર્તા હરખું આવી ગયું એટલે બધો વિડીયો પણ બનાવ્યો.
બોલ છે.
બિચારો જાંબુ ખાવા ગયો તો જોયો જ નથી. બૈઠકા રાખ્યા ખબર હતી.
રોનકી બેન આયા રોનકી બેન.
એ સાંજે તમે ભાઈ વહીવટ કરતા હતા.
રોનકીબેન જય માતાજી.
શું
વધારે વોલ્યુમ ખોલો ને. આ સિંગડા વાયરા હે શું મીંડલા હે?
મીઠાઈ ના પાડી રાખી
કોને વાર દીધા
બૈઠકા
આસુબેન?
બેન રામ રામ, જય માતાજી.
શું બનાવવાનું ચાલે?
કઢી અને ઢોકળા.
અને કાલે કીનો બર્થડે હે?
માનસી બેન.
જો અહીંયા કણે ભરેલા મરચા રાઈના કુરિયાવાળા ભરવાના નહીં.
ભરી વાળા.
તારો બર્થડે કેદી હે બેન? એમને ધોઈબેન ગયા અને આ માનસીબેન રોકાણા. જો અને આમે બને હે ઢોકળા.
ખામણાની મૂકીએ, ખામણાની મૂકીએ
જુઓ
તો કઈ કામ હોય તો આવું.
ગલુડિયા વારીને કમ્પ્લીટ થઈ ગઈ. આમાં બની ગઈ
ના, હું ખાવા
મેથીની કઢી. આમાં છે શાક.
ના અહીંયા.
આ હું પીઝા વાળે. ખોખા બે કીધો મોકલાવો મારા વાળા. ખોખા બે કીધો ખોખા મોકલાવો મારા વાળા.